તો અહીંયા જ્યુસનો એક પ્યાલો આપેલો છે. હવે જ્યુસનો પ્યાલો છે એ નીચેથી અર્ધ ગોળાકાર જેવો ખાલી છે, નીચેથી અર્ધ ગોળાકાર જેવો ખાલી છે, એટલે જો જ્યુસ ભરવામાં આવે તો આટલે સુધી ભરાય, બરોબર? નીચે ભરી શકાય નહીં. એટલે નળાકાર જ છે, પણ એમને અહીંયા અર્ધ ગોલક જેવો અંદરથી ભાગ કાઢી નાખ્યો છે કે એની અંદર કશું ભરાશે નહીં. કેવું? તાઈની પાછળ? અચ્છા, હમ thank you. ચલો રેડી, ફરીથી. એવો નળાકાર છે જે નીચેથી અર્ધગોલક જેવો, નીચેથી ખાડા જેવો છે, એટલે જ્યારે ઉપરથી કંઈ અંદર ભરવામાં આવે છે, અહીંયા જ્યુસ ભરવાની વાત છે, ત્યારે જ્યુસ આ રીતે આવે છે, આ ભાગમાં જ્યુસ આવતો નથી. હવે આ ભરવાની વાત છે, એટલે વસ્તુ ભરવાની આવે ત્યારે આપણે વાત કરીએ, બોર્ડર ટુ બોર્ડર વાત કરીએ, કોઈની કિનારીની વાત, તો પરિમિતિ એટલે કે પેરામીટર. કોઈ વસ્તુની વચ્ચેનું માપ આવે, ચોરસ, લંબચોરસ અને વચ્ચે એટલે ટાઇલ્સ લગાવવાની હોય, કોઈ ખેતર ખેડવાનું હોય, ત્યારે ક્ષેત્રફળ એટલે એરિયા ફાઇન્ડ કરવાનો. કોઈ વસ્તુની અંદર ભરવાનું હોય, પાણી ભરવાનું હોય, તેલ ભરવાનું હોય, કદાચ કોઈ ઓટલો બનાવવો હોય તો એના માટે અંદર રેતી ભરવાની હોય, એક્સ વાય ઝેડ વસ્તુ ભરવાની આવે ત્યારે એને ઘન ઘન ફળ એટલે કે વોલ્યુમ શોધવું પડે. તો અહીંયા આપણે જ્યુસ ભરવાની વાત છે, તો જ્યુસ ભરવા માટેનું છે એટલે શું આવવાનું? ઘનફળ, વોલ્યુમ. કોનું વોલ્યુમ, કોનું ઘનફળ? નળાકારનું. પણ એક નાની અમથી વસ્તુ મૂકી દીધી કે આ નીચેલા ભાગમાં જ્યુસ ભરાઈ શકાતો, કાઢી નાખવું પડે, એટલું આપણે કાઢી નાખવું પડે. તો આપણે આને બે ભાગમાં દાખલાને આપણે ચલાવીએ. તો પહેલા આખું સૂત્ર કે ભાઈ જ્યુસ ભરવાની જગ્યા જેટલો નળાકારનું ઘનફળ. સમજ પડી? જ્યુસ ભરવાની જગ્યા જેટલા નળાકારનું ઘનફળ બરાબર, સીધું લખું નહીં, પછી નીચે કરી દઈશ, ભરવાની જગ્યા જેટલા નળાકાર નું ઘનફળ ઘનફળ બરાબર, એટલે આ ઘનફળ બરાબર આખું ઘનફળ એટલે કે શેનું ઘનફળ? નળાકાર નું ઘનફળ, એમાંથી શું કાઢી નાખવાનું છે? અર્ધગોલક, અર્ધ ગોલક, અર્ધ ગોલક નું ઘનફળ. ક્લિયર? ચલો સૂત્ર, આનું સૂત્ર શું? પાઈ આર સ્ક્વેર એચ. આ ગોખી નાખવાનું. જ્યારે ઘનફળ વોલ્યુમ બોલે નળાકારનું એટલે કે સિલિન્ડરનું, ત્યારે આ, હા, અર્ધગોલકનું ઘનફળ બોલે એટલે કે હેમિસ્ફિયર, એનું વોલ્યુમ બોલે એટલે બે તૃતીયાંશ પાઈ આર ઘન ક્યુબ. ક્લિયર? તમે અહીંયા મૂકીને પણ શોધી શકો છો ડાયરેક્ટ, અથવા પછી તમે અલગ અલગ લાવીને પણ શોધી શકો છો. તો એના માટે અલગ અલગ માટે આપણે પહેલા આ શું છે? વ્યાસ આપેલો છે. વ્યાસ આપણને કેટલો આપ્યો છે? પાંચ. અને ઊંચાઈ કેટલી આપી છે? દસ. બોલો, વ્યાસ એટલે ડાયામીટર, ઊંચાઈ એટલે હાઈટ. તો જ્યારે આપણે તો અહીંયા આર, આર એટલે ત્રિજ્યા, એટલે આર શોધવાનો છે. તો આર શોધવા માટે એનું સૂત્ર છે ભાઈ આર બરાબર ડી ભાગ્યા બે, એટલે કે ડાયામીટરનું અડધું એટલે વ્યાસનું અડધું, પાંચના ભાગ્યા બે. પાંચના ભાગ્યા બે બાજુમાં જઈને બતાવવાના. બેનો ઘડિયો પાંચથી વધવો જોઈએ નહીં, બે એકા બે, બે દુ ચાર, તો એક વધ્યો, ઉપર પોઈન્ટ નીચે જીરો. બેનો ઘડિયો દસ, બે પંચા દસ. ક્લિયર? તો ઉપર શું આવ્યો? Two point five. આટલે સુધી. ચલો, આ મળી ગયું. હવે બે અલગ અલગ શોધવું હોય તોય ચાલે. પહેલું શું શોધીએ આપણે? નળાકારનું ઘનફળ. સૂત્ર શું? Pi R square H. તો આપણે પાઈ એટલે શું? આમ બાવીસ સપ્તમાંશ લખી શકીએ, પણ એ લોકોએ આ દાખલામાં આપણને આપી જ દીધું છે ત્રણ પોઈન્ટ ચૌદ. એને ગુણ્યા આર, આર એટલે રેડિયસ, ત્રિજ્યા કેટલી મળી? બે પોઈન્ટ પાંચ. કેટલી વાર? બે વાર. તો two point five into two point five, બે પોઈન્ટ પાંચ ગુણ્યા બે પોઈન્ટ પાંચ. H for height, height કેટલી કહી દીધી છે? દસ, ટેન. ઊંચાઈ ટેન. આટલે સુધી. હમ ચલો, હવે પોઈન્ટ છે તો પહેલા પોઈન્ટ નહીં જોવાના, એમ જ માનવાનું, પહેલા પોઈન્ટ જોવાના નહીં. તો ત્રણસો ચૌદ ગુણ્યા પચીસ, ત્રણસો ચૌદ ગુણ્યા પચીસ. ચલો કરીએ. જીરો, બે ચોક આઠની શૂન્ય, અરે બે ચોક બે ચોક બે ચોક આઠ, બે એકા બે, છ. ચલો પાંચ ચોક વીસની શૂન્ય વધી પડી બે, પાંચ એકા પાંચ, છ સાત, પાંચ તરી પંદર, જીરો, પાંચ છ સાત આઠ અને સાત. એ સાતસો ઇઠ્યોતેર, અરે સાત હજાર આઠસો પચાસ, એને ગુણ્યા પોઈન્ટ નહીં પચીસ. ચલો જીરો જીરો, બે પંચા દસની શૂન્ય વધી પડી એક, બે અઠ્ઠા સોળ ને એક સત્તર સાત વધી એક, બે સિત્તેર ચૌદ ને એક પંદર. ફરીથી પાંચે જીરો, પાંચ પાંચ પચીસનો પાંચડો વધી પડી બે, પાંચ અઠ્ઠા ચાલીસ ને બે બેતાલીસનો બગડો વધી પડી ચાર, પાંચ સિત્તા પાંત્રીસ ને ચાર ઓગણચાળીસ, જીરો, પાંચ બે સાત સોળ વધી એક, નવ એક. આવી ગયા. હવે આયા one nine six two five zero, એને ગુણ્યા દસ, એટલે દસ આવે તો એ ગુણાકાર કરવાની જરૂર નથી, જે સંખ્યા છે એ ઉતારી અને પાછળ એક જીરો વધારી દેવા. તો આપણો જવાબ શું આવ્યો? One nine six two five double zero. આટલે સુધી ખબર પડી? ચલો હવે આ એક પોઈન્ટ, પોઈન્ટ પછી એક સંખ્યા એટલે એક પોઈન્ટ કહેવાય. આ પોઈન્ટ પછી એક સંખ્યા એટલે બીજો પોઈન્ટ, આ પોઈન્ટ પછી બે સંખ્યા એટલે બીજા બે. તો બે એક ત્રણ ને એક ચાર, કેટલા પોઈન્ટ થયા? ચાર. તો આપણે ચાર લાઈન કરી દેવાની, એક બે ત્રણ ચાર, એટલે અહીં ગઈ. એનો મતલબ એક નવ છ પોઈન્ટ પચીસ, પાછળના જીરોની જરૂર નથી, એકસો છન્નું પોઈન્ટ પચીસ. ક્લિયર? હવે બીજું આયા અર્ધ ગોલકનું ઘનફળ. તો કરો અર્ધ ગોલકનું ઘનફળ two by three pi R cube એટલે કે ઘન. તો બે અપોન ત્રણ એના એ, પાઈ એટલે આપણને કહી દીધા હતા ત્રણ પોઈન્ટ ચૌદ, આર ત્રણ વખત, આર એટલે રેડિયસ ત્રિજ્યા ત્રણ વખત, બે પોઈન્ટ પાંચ ગુણ્યા બે પોઈન્ટ પાંચ ગુણ્યા બે પોઈન્ટ પાંચ. તો હમણાં અડધે સુધી તો હતું, જો આ ત્રણનું જો હતું જ તે જો તમે રાખ્યું હોય તો તમને ઇઝી રહે. સમજ પડી? આ એક બે ત્રણનું તો હતું, કેટલું હતું? One nine six two five zero, એક જીરો એડ કર્યો નહોતો, એટલે સુધી તો આપણે કમ્પ્લીટ આવી ગયા one nine six two five zero. એક બે ત્રણ સંખ્યાનો ગુણાકાર આટલો હતો, બરોબર છે? આપણે એક પાછળ જીરો એડ કર્યો હતો તો આપણે નહીં લેવો, એનો મતલબ આનું આવી ગયું, આનું આવી ગયું, આ આ ત્રણનો ગુણાકાર આવી ગયો. ક્લિયર? હવે કોનો બાકી રહ્યો? આનો બાકી રહ્યો ટુ પોઈન્ટ ફાઇવ અને આનો બાકી રહ્યો. તો બે વડે ગુણો અને પછી બે પોઈન્ટ પાંચ વડે ગુણો. ક્લિયર? ડાયરેક્ટ પાંચ વડે ગુણો તો પચીસના ડબલ પચીસ દુ પચાસ, એટલે ડાયરેક્ટ તમે પચાસ અથવા પાંચ વડે ગુણી શકો છો. અત્યારે હું તમને બંને વડે ગુણીને બતાવું છું, થોડું વધારે થાય. તમે આ બંનેનું ડાયરેક્ટ લઈ લો, બે અને બે પોઈન્ટ પાંચ. સમજ પડી? પહેલાં પોઈન્ટ નહીં જોવાના, આપણે પહેલાં પોઈન્ટ જોવાના જ. એટલે પચીસ રહ્યા, પચીસ અને બે, પચીસ ગુણ્યા બે એટલે પચીસ દુ પચાસ. તો તમે ડાયરેક્ટ પચાસ વડે પણ ગુણાકાર કરી શકો છો. ચલો ક્લિયર? એક બે એટલે જીરો, પાંચે જીરો, પાંચ પાંચ પચીસનો પાંચડો વધી પડી બે, પાંચ છ ત્રીસની શૂન્ય વધી પડી, અરે છ પાંચ, હા હા એક મિનિટ, બે સંખ્યા એટલે જીરો, પાંચે જીરો, પાંચ પાંચ પચીસનો પાંચડો વધી પડી બે, પાંચ દુ દસ ને બે, બારનો બગડો વધી પડી એક, પાંચ છ ત્રીસની પાંચ છ ત્રીસ અને એક એકત્રીસનો એકડો વધી પડી ત્રણ, પાંચ નવ પિસ્તાલીસ, છેતાલીસ સુડતાલીસ અડતાલીસનો આઠડો વધી ચાર, પાંચ એકા પાંચ ને ચાર નવ. હવે જીરો છે એટલે જીરોનો ઘડિયો ચાર લેવાનો નહીં, એટલે સીધો એનો એ જ જવાબ આવ્યો, બરોબર છે? ચલો આ આવી ગયા, આ આવી ગયા, આવી ગયા, આવી ગયા, આવી ગયા. આ ભાગાકારમાં કહેવાય.
એનો મતલબ ત્રણ વડે આ સંખ્યાને ભાગવાનું કહે છે. હવે આને ભાગવાની nine eight one two five double zero, એને ત્રણ વડે ભાગવાની. ત્રણનો ઘડિયો નવથી વધુ ના જોઈએ, એટલે કે ત્રણ તરી નવ, જીરો આઠ. ત્રણનો ઘડિયો આઠથી વધુ ના, ત્રણ દો છ બે, આવી ગયા બે. ચલો હવે એક ઉતાર્યો તો એકવીસ, ત્રણનો ઘડિયો એકવીસથી ત્રણ સિત્તા એકવીસ, ટ્વેન્ટી વન, એટલે અહીં જીરો જીરો થઈ ગયો બે. ભાગ ચાલે ના ચાલે તો શું કરવાનું બોલો? Very good. જો અહીંયા કોઈ સંખ્યા ના હોત, જો અહીંયા કોઈ સંખ્યા ના હોત, અહીં ભાગ તો ચાલતો નથી, આપણે એકવાર મફત ઉતાર્યું. આ એરો એટલે જ હું કરું છું દર વખતે, ખબર પડે કે બે ઉતારે નહીં, કોઈ સંખ્યા ના હોત તો ઉપર પોઈન્ટ પહેલા જીરો મૂકવો પડે પહેલા, કારણ કે બીજો જેવો બીજો એરો મારે જોઈશે જોઈશે ને, એટલે જેવો બીજો એરો આવે એટલે શું કરવું પડે? જીરો. અને અહીંયા સંખ્યા ન હોવાને કારણે શું કરવું પડે? પોઈન્ટ. પણ અહીંયા શું છે? અહીંયા તો અત્યારે પાંચ છે અને બે જીરો છે. ક્લિયર? એટલે મેં એક સંખ્યા મફત ઉતારી શકું, બીજી સંખ્યા મફત ઉતારી હોય તો જેવો એરો થાય એટલે ઉપર જીરો મૂકવાનું, આ યાદ રાખવાનું. એટલે આયા પાંચ. ત્રણનો ઘડિયો પચીસથી હોય તો ત્રણ ઇઠ્ઠા ચોવીસ, ત્રણ ઇઠ્ઠા ચોવીસ, એક રહ્યો, નીચે ઉતારીએ દસ. ઓકે, ત્રણ તરી નવ. બોલો ક્લિયર? એટલે આવ્યો એક, ફરીથી પાછો જીરો, એટલે ત્રણ તરી, ફરીથી આવ્યો એક. હવે કોઈ સંખ્યા છે નહીં, એટલે પહેલી વખત મફત ઉતારવું છે એટલે ઉપર પોઈન્ટ કર્યો. એનો મતલબ હવે three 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 continue રહેતો રહેશે. બોલો ક્લિયર થઈ ગયું? તો હવે હવે three two seven zero eight three three point three three, આટલું ખબર પડી? ચલો હવે કેટલા પોઈન્ટ ગણી લઈએ? એક પોઈન્ટ, બે પોઈન્ટ, ત્રણ પોઈન્ટ, ચાર અને પાંચ પોઈન્ટ. ક્યાંથી લેવાના? અહીંથી લેવાના? ના, પોઈન્ટ પછી એક બે ત્રણ ચાર પાંચ અહીંયા. એનો મતલબ બત્રીસ પોઈન્ટ સેવન જીરો પણ મૂકી શકાય, એટલે એટ પણ મૂકી શકાય એમ. અથવા એટ બે સંખ્યા જ લેવી છે તો ત્રીજા નંબરની પાંચ કે પાંચથી વધારે હોય તો આમાં એક ઉમેરી દેવા.
આપણે હંમેશા બે સંખ્યા જ લેતા હોય, પણ ત્રીજી સંખ્યા પાંચ કે પાંચથી વધારે તો એક ઉમેરી દેવાના, એટલે સિત્તેરની જગ્યાએ શું લઈ લેવાના? એકોતેર. આ આપણો જવાબ. બોલો, ક્લિયર? આવડી ગયું? સમજ પડી? ચલો ચલો, હવે આ બંને વસ્તુના જે જવાબ આવે છે એ મૂકી દેવાના. શું? તો કે one nine six point two five એટલે કે એકસો છન્નું પોઈન્ટ પચીસ માઇનસ બત્રીસ પોઈન્ટ એકોતેર. હવે બાદ બાકી કરવાની, તો એકસો છન્નું પોઈન્ટ પચીસ પોઈન્ટની નીચે જ પોઈન્ટ, પોઈન્ટની નીચે જ પોઈન્ટ અને એકસો છન્નું પોઈન્ટ પચીસ માઇનસ બત્રીસ, એટલે પોઈન્ટની નીચે પોઈન્ટ રાખવાનો અને હવે બત્રીસ અહીં મૂકવાના અને એકોતેર અહીં રાખવાનું. પોઈન્ટ ના ખસવો જોઈએ એટલું યાદ રાખવાનું. બાદ બાકી કરીએ, પાંચમાંથી એક જાય તો ચાર, બેમાંથી સાત નહીં જાય એટલે અહીંયા દસ કોણ અહીંયા પાંચ, દસ ને બે બારમાંથી સાત જાય તો પાંચ, પોઈન્ટની નીચે પોઈન્ટ, પાંચમાંથી બે જાય તો ત્રણ, નવમાંથી ત્રણ જાય તો છ, એકનો એક. બોલો, ક્લિયર? એનો જવાબ આપણે મળી ગયો આપણો. કેટલો મળ્યો? એકસો ત્રેસઠ પોઈન્ટ ચોપન. ક્લિયર? એકસો ત્રેસઠ પોઈન્ટ ચોપન આ આપણો જવાબ.